ભણવું છે ને બધાને? આપણે રોજ શાકભાજી ખાઈએ છીએ ને? કયા અદર બાદ બેટા, એ કાઢ નાખશે. સરસ. આપણે રોજ શાકભાજી ખાઈએ ને? મમ્મી શાક બનાવે છે, શાક અને રોટલી ખાઈએ ને? મને કહેજો, આ શું છે? ભાવે બધાને? પછી આ ટામેટું, કેવો કલર છે ટામેટા? લાલ. પછી આ શું છે? શું છે? રીંગણ. પછી આ દૂધી. લાવે ને? જો, આ કેવું લાગે? કેવું લાગે? તીખું તીખું. નકરું મરચું ખવાય? ના ખવાય. હવે જો, મમ્મી શાક બનાવે તો તમે જોયું હોય કે ના જોયું હોય, હવે જોજો ઘરે જઈ તમારી મમ્મી શાક બનાવે ને તો પહેલાં આને ધોવું પડે. ધોયા વગર બનાવાય નહીં. તો આપણે જો અહીંયા શું લીધું છે? આ તગારું. શું કહેવાય? એની અંદર શું છે? પાણી. હવે આ જે શાકભાજી આપણે લીધા છે એ બધા જ શાકભાજી હું શેમાં નાખું છું? જો, આ બધા શાકભાજી હું પાણીમાં નાખું છું, બરોબર? અને પછી આપણે એને શું કરવાના? પાણીમાં શું કરવાના? ધોવાના. હવે આપણે જો આ બટેકું છે એને સરસ મજાનું, મમ્મી કદાચ ના ધોતી હોય ને તો તમારે સમજાવવાનું કે મમ્મી શાકભાજી ધોયા વગર સમારવાના નહીં, બનાવવાના પણ નહીં. બટેકું ધોયું પછી હું તમને બધાને બતાવીશ પાણી કેટલું ગંદુ થાય, બરાબર? આપણે શાકભાજી ધોયા વગર ખાઈએ તો પેટમાં રોગ થાય. બીજું કે અત્યારે શાકભાજીમાં દવા છંટાય છે, ઉપર ઉપર દવા છંટાય તો આપણે એમનેમ ખાઈએ તો એ દવા પેટમાં જાય ને? હા, તો પછી એમનેમ ખાવાનું નહીં. જો, આ શું છે? હા, દૂધીની ઉપરથી છાલ ઉતારવાની હોય, ખબર છે ને બધાને? હા, બટેકાની એ છાલ ઉતરે. આ મરચા. પછી આ રીંગણ અને આ ટામેટું. કેવું હોય અને ખાવામાં કેવું હોય?
મસ્ત.
ખાટું મીઠું. કેવું હોય?
ખાટું મીઠું.
ખાટું મીઠું હોય ને? હા. જો હવે અહીંયા ધ્યાન, અહીંયા ધ્યાન બેટા.
ટીવી જોવી આપણે.
હવે આપણે બધાએ શાક ધોઈ નાખ્યું, બરોબર? શાક ધોઈએ ને પછી પાણીમાં કચરો આવે છે.
પાણી કચરાવાળું થાય જ. થયું? બસ, ચલો બેસી જાઓ જગ્યા પર. બસ, જગ્યા પર. દેખાણું બધાયને? તો હવે મમ્મીને કહેજો કે શાક ધોયા વગર બનાવવાનું. જો કે તમારા મમ્મી ધોતા જ હશે, પણ ના ધોતા હોય તો કહેવાનું, મમ્મી હવે શાક ધોઈને જ બનાવવાનું. કેમ? તો કે આપણને પેટમાં રોગ થાય ધોયા વગર સમારીએ ને તો. બરોબર પડી ગઈ ખબર? ચાલો, બધા એકવાર તાળી પાડી દો.